લડાઈ જે છે એ લોકશાહી ટકાવી રાખવા માટેની આ એક લડાઈ અમે લડવા જઈ રહ્યા છીએ. ત્યારે Bharatiya Janata Party ના આ મોદી સરકારે એના દસ વર્ષના શાસનમાં નવ જેટલી રાજ્ય સરકારો ગિરાઈ દીધી છે. મહારાષ્ટ્ર હોય, ગોવા હોય, તમે જોઈ લીજો. અને આ તો ગુજરાત છે. હવે ગુજરાતમાં મેં તમને કીધું એમ અનેક સાંસદો, અનેક ધારાસભ્યો, વિપક્ષના ધારાસભ્યોને આ લોકો ડરાવી ધમકાવી અને લોભ લાલચ આપી અને ભારતીય જનતા પાર્ટીમાં ટૂંકમાં સામેલ કરવા જઈ રહી છે. ખુદ નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે ભારતીય જનતા પાર્ટીને મારી ગુજરાતની જનતા ઉપર ભરોસો નથી, એટલે આ વિપક્ષના ધારાસભ્યોને એ ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરી રહી છે. જો મારી ગુજરાતની જનતા ઉપર મોદી સાહેબને વિશ્વાસ હોત તો કદાચ આ વિપક્ષના ધારાસભ્યોને એને લેવાની જરૂર ન હોત, કારણ કે એકસો છપ્પન તો ગુજરાતની જનતાએ એમને આપ્યા છે. તેમ છતાં પણ તમે જોયું છે કે વિપક્ષના ધારાસભ્યોને કોંગ્રેસમાં સમાવેશ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આજે તમે મોટાભાગના ગૃહમાં જોયું હશે તો સાઠ ટકા ધારાસભ્યશ્રીઓ તો એવા છે જે કોંગ્રેસના મૂળ કલ્ચરમાંથી આવે છે. પાસઠ ટકા તો મંત્રીઓ એવા છે કે જે મૂળ કોંગ્રેસમાંથી આવે છે. કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હોય કે જવાહર જવાહર ચાવડા સાહેબ હોય કે અનેક એવા નેતાઓ જે છે જે મૂળ કોંગ્રેસ છે. ટૂંકમાં હવે આજે તમે જુઓ તો ભાજપનું મૂળ છે એ ભાજપ રહ્યું જ નથી. હવે મોટાભાગનું એ કોંગ્રેસના નેતાઓથી જ ભરાઈ ગયું છે. એટલે કે હવે મોદી સાહેબને ખુદને જીતવું હોય તો આવું ગુજરાતની જનતા ઉપર ભરોસો નથી, એટલે આ Bharatiya Janata Party અત્યારે જે છે એ વિપક્ષના ધારાસભ્યોને ખરીદી કે ડરાવી ધમકાવી એમાં સામેલ કરવાનું આ ષડયંત્ર છે. જો વિકાસ કર્યો હોય, જો ગેરંટી હોય તો કદાચ આ વિપક્ષના ધારાસભ્યોને એ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવાનું ન એને વિચાર્યું હોય.